સોની છે વોર્ડ નંબર છમાં રહીએ છીએ અને અહીંયા ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રીનો વોર્ડ છે પણ અહીંયા ઢોરોનો ત્રાસ હોવાથી ગઈકાલે મારા મામા ગિરીશભાઈ દળવી જે એમના ઘરેના મુખ્ય વ્યક્તિ હતા કમાવનારા પણ ઢોરોના ત્રાસના લીધે હરણીવારે સર રિંગ રોડ પર એમનું ગઈકાલે એક્સિડન્ટ થયું અને એમને એમનું મૃત્યુ થયું છે તો એમનું અત્યારે તો કોઈ છે નહીં તો એમને હવે આર્થિકલી તંગી પડશે એ કોર્પોરેશને ધ્યાનમાં રાખવા જોઈએ કે આવી ઘટના ભવિષ્યમાં ફરી બને નહીં અને અમારે જે મારા મામી છે બરાબર છે એમને કંઈક વળતરરૂપ જે થતું હોય તો પોસિબલ હોય તો કરી આપવા અમારી રિક્વેસ્ટ છે અને શું થયું હતું પછી દવાખાને જવા માટે દવાખાના માટે પણ અમને બહુ તકલીફ પડી ગોત્રી મેડિકલ કોલેજમાં એકસો આઠ બોલાય પછી ગોત્રી મેડિકલ કોલેજ ગયા અને ત્યાંથી અમને અમને સારવાર ન મળતા અમને આઈસ્યુ બેડ માટે એસએસજી મોકલી આપ્યા અને એસએસજીમાંથી અમને ત્યાં ત્યાં પણ વોર્ડમાં ખસેડીને અમને સારવાર આપી બરાબર પણ જે જોઈએ એ પ્રમાણે અમને સારવાર મળી નથી અને તેનું પણ એકાદ કારણ હોઈ શકે જેને અમને મળી નથીનું મૃત્યુ થયું છે એમને સુદીપ સોની એ અમને બી નહીં અમે ગયા હતા પ્રસંગમાં એટલે અમને જ નહીં ખબર અમને ફોન આવ્યો કે પડી ગયા એટલે અમે ઘરે આવ્યા તો કે ગાય ગાય હડફતમાં લઈ લઈ જાય એવું કીધું અમને એમને નહીં કીધું પણ અમને આવું ખબર પડી એટલે હવે એક્ચુલી શું છે એ અમને નહીં ખબર આઠ વાગે સર્વિસ પરથી આવતા હતા પછી અમે પહેલા અહીંયા તેજસમાં લઈ ગયા તે નહીં એ કર્યું તો ગોત્રી લઈ ગયા તો ગોત્રી પણ એમને પછી મોટા દવાખાને મોકલ્યા ત્યાં ગયા થોડીક વાર નથી થઈ પણ પછી એ લોકોએ એ કર્યું થોડીક વાર પછી એમને પછી ટ્રીટમેન્ટ કરી થોડી એમને એવું કીધું કલ્પનાબેન ગિરીશભાઈ દળવી અહીંયા રહું છું લક્ષ્મીનારાયણ